તો કેમ છો એટલે ફેમિલી બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આપણા વિડીયો જોતા એટલે બધા મજામાં જ છે. તો કાલે આપણે વિડીયો અપલોડ કર્યો તો તમને બધાને કેવો લાગ્યો? મસ્ત જ લાગ્યો છે. અને દોઢસો વ્યૂ આપણે પોગો આવી ગયો છે. સો વ્યૂ તો બપોરે હતા. તો તમને કેવો વિડીયો લાગ્યો તે તમે બધે પ્રેમને સપોર્ટને સારો આપજો. તો આજ આપણે કયો કયો વિડીયો છે તો તમે કાયમ થંબનેલ જોઈને તો કહી જ દેતા હશો કે તમને ખબર પડી જતી છે કે કયો વિડીયો છે. તો આજ વિડીયો છે આપણે ભૌતિકના એના ફોટા પાડવાના છે આપણે, કેમ કે એનો હમણાં બર્થડે આવ્યો હશે. ભૌતિક આપણે જો અહીંયા રમે છે બેઠો બેઠો, કેમ કે હમણાં એનો બર્થડે આવ્યો હશે ને તે આપણે એને થોડાક ફોટા પાડવાના છે. તે અટાણે તો કઈ રિઝલ્ટ સારું આવે કે ન આવે તો આપણે એડિટિંગ કરી નાખ. જો અટાણે રમે છે ઈ. જો પાક ખાય છે ના, આપણે લાઇટિંગ વાળું આપ્યું છે. દબાઈ તો હોતી કાંઈ, દબાઈ તો લે, દબાઈ તો જો બંધ થઈ ગયો. દબાઈ સામે દબાઈ ચોથી લાઈટ થઈ છે. લે તો બેઠો બેઠો અહીંયા રમે છે. આગળ એને ઘરે હતો તે હું લઈ આવ્યો છું એને. એને આટલું ફાફડી લાવ્યો છું, પણ આગળ તોડી દઉં પછી ખાય છે બેઠો બેઠો. અટાણે હવે ઘડીક લાઇટિંગ રમશે. જો ને દિલડાને એવું બધું ભીખો નાખ્યું છે. એ <laughs> મજા આવે છે એટલે તને? હે એ ભૌતિક મજા આવે? હે એ મોઢામાં નાખવાનું હોય. લે <laughs> વાહ વાહ, મોઢામાં ન નખાય. મજા આવી ગઈ છે એને, મજા આવી ગઈ છે. રમેશ બેઠો બેઠો તો એ મોઢામાં ન નખાય. આમ જો અહીંયા આમ આમ પકડી રખાય. જાય અહીંયા આપણે તારા આગળ ફોટા પાડવાના છે ઘડી કેમ લે. જો આગળ તારા ફોટા પાડવાના છે ઘડી કેમ. આપણે આ ફોનમાં આપણે ફોટા પાડવાના છે ભૌતિકના. તો આપણે પેલો ફોટો એક કેવો પાડીશું. વાહ વાહ, સ્માઈલ આપો. કેમ કે હમણાં એનો બર્થડે આવે છે એટલે ફોટા પાડવાનું કરી દીધું છે. ચલો આ ધ્યાન રાખ.
આ ફોનમાં આપણે ફોટા પાડીએ. બેઠો બેઠો રમે છે, ફાફડી ખવડાવવાની છે. તો હાલો થોડા ઘણા હાલો થોડા ઘણા ફોટા પાડી લઈ, પછી બર્થડે નો હશે તો આપણે બર્થડે નો વીડિયો બનાવવાનો છે, તો થોડા ઘણા ફોટા પાડી લઈ. ફોટા પાડી લીધા છે, ઘણા બધા ફોટા પાડી લીધા છે આપણે. ભૌતિકના બર્થડે છે એટલે પાડવો તો પડે ફોટા. હવે તમને ફોટા દેખાડું કેવા કેવા ફોટા પાડ્યા છે. હાલો તમને તો છે ફોટા. હા હા, આવા જાય ભાઈ, હાવજ કહેવાય. હા, ફોટો ન સારો હોય. હવે આ થોડાક કાલ પાડ્યા હતા, કાલ ફોટા પાડ્યા હતા. તો એક આ પાડેલો છે, એક આ, એક આ, એક આ. આ ફોટો બહુ મસ્ત આવે. આમ લાઇટિંગ છે, આમ હામી લાઇટિંગ છે ને લાઇટ સામું જોવે છે. આ ફોટો બહુ મસ્ત આવેલો છે. આ ફોટો છે, સ્માઇલ આપેલી છે. આ તો આ ફોટો કેવો મસ્ત આવેલો છે. તો આ એટલા ફોટા આપણે થોડા ઘણા રાખવાના છે. આપણે એટલા ફોટા રાખીએ અને બર્થડે આવે તે આપણે એનો બર્થડેનો વીડિયો પણ બનાવવાનો છે. એનો બર્થડે એટલે બર્થડેમાં મેકવા તો પડે થોડા ઘણા વીડિયો. તો આપણે ફોટા પાડી લીધા છે. બસ તો આજનો વીડિયો એટલે સુધી છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.